જ્યારે આપણી ઘરની પૂજામાં દેવી દેવતાને દીવા કરવાની વાત આવે તો સૌથી પહેલું આપણે એવું યાદ રાખવાનું છે કે જ્યારે પણ દેવી દેવતાને દીવો કરીએ ત્યારે આપણે ઊભી વાટનો દીવો કરવાનો છે. રૂટીનમાં આપણે ઘરની પૂજા કરીએ છીએ ત્યારે, અને તેમાં ખાસ રૂની દિવેટ હોવી જોઈએ અથવા સૂતરની. બને ત્યાં સુધી રૂની દિવેટ, ઊભી દિવેટ, ઊભી વાટ અને તે ઘીનો હોવો જોઈએ. ખાસ ધ્યાન રાખજો, કોઈ કંઈ પણ કહે પણ શાસ્ત્ર એ જે કહે છે ને, જો રિઝલ્ટ, પરિણામ અથવા તો જે આપણો ભાવ છે, જે આપણે પવિત્ર, આપણે એવું જાણીએ છીએ કે આપણું આ એક પવિત્ર કાર્ય છે, પવિત્ર દેવી દેવતા છે, પવિત્ર પૂજા સ્થાન છે, પવિત્ર સમય છે અને આ પવિત્ર કર્મ કરવાનું, દીવો પ્રગટાવવાનું, તો બધી વસ્તુ નૈસર્ગિક પવિત્ર હોવી જોઈએ. ઘીનો દીવો કરીએ છીએ પણ કયા ઘીનો? તમે ડેરીમાંથી ઘી લાવીને કરો છો ને એની વાત જ નથી. શાસ્ત્ર એવું કહે છે કે દેશી ગાયના ઘીનો દીવો કરવો. આ વાત બિલકુલ જાણી લેવી. ગાયની તમામ ચીજને એકદમ પવિત્ર ગણી છે, એટલે જ પૂજા કાર્યોમાં ગાયની ચીજો વપરાય છે, પંચગવ્ય વપરાય છે. ગાયનું જ ઘી હોવું જોઈએ. એ ઘીની આ અલગ તાસીર છે, દરેક ઘીની અલગ તાસીર હોય છે, દરેક ચીજની હોય ને એમ 30 પ્રકારના દેવી દેવતા ગાયમાં છે. એટલે ગાયને પવિત્ર, તેની બધી ચીજોને પવિત્ર ગણી છે. એટલે કહું છું કે એના ઘીનો દીવો પ્રગટાવો, દેવી દેવતા રાજી થઈ જાય છે, ખુશ થઈ જાય છે. અને જે એમને જે સોડમ, દરેક ઘીની એક સોડમ હોય, દીવો શરૂ થાય એની સોડમ હોય, દીવો લાંબો ચાલે તેની સોડમ હોય, ત્યારે ઘી ગરમ થાય તેની સોડમ હોય, અને દીવો બુઝાય ને ત્યારે તેની સોડમ હોય. આ સોડમની વાત છે તે આપણામાં પણ ભાવ બદલે છે અને દેવી દેવતાઓને પણ ખુશ કરે છે. એટલે દેવી દેવતાઓને ઊભી વાટનો, ગાયના ઘીનો દીવો કરવાનો, આ બિલકુલ ધ્યાન રાખવાનું. આપણે નિયમિત પૂજામાં કરીએ ત્યારે દેવી દેવતાને આપણે જ્યારે પૂજા કરવા બેસીએ, આપણો એક નિત્ય નિયમ હોય છે કે ભાઈ આટલી પૂજા આપણે કરીએ છીએ કે ભાઈ આ મંત્ર જાપ કરીએ, આ પાઠ કરીએ, આ માળા કરીએ, આ બીજું કરીએ, ભગવાનને સ્નાન કરાવીએ, તમામ વિધિ વિધાન કરીએ ને ત્યાં સુધી દીપક બુઝાવવો ના જોઈએ. આ પણ બિલકુલ ધ્યાન રાખવાનું છે. એટલી માત્રામાં એની અંદર ઘી હોવું જોઈએ, નહીં તો તમારી પૂજા ખંડિત થાય છે. આ વાત પણ બિલકુલ ધ્યાન રાખજો, આ ક્યાંય જાણવા નહીં મળે. આજે આ દીવાની બાબતની એ બધી વાતો હું કહીશ કે જે આપે ક્યારેય કદાચ સાંભળી નહીં હોય, જાણી નહીં હોય, પણ જણાવી એટલે જરૂરી છે. આ વાત નીકળી છે એટલે જ કહું. આપણે જે આશય છે ભગવાન રાજી થાય, ખુશ થાય, તેમની કૃપા મળે. આપણે જે પૂજા રિયલ કરવી છે તો રિયલ કરવી હોય તો રિયલ જાણવું પડે, સાચું સમજવું પડે, એ રીતે જ થાય. એટલે દીવો તમે અધૂરો વચ્ચે પૂજામાં બંધ થઈ જાય તેને પણ સારા સુકન નથી કહ્યા, અને જે તમારી પૂજાની ખામી છે એવું બતાવે છે. એટલે ઘી પણ એ પ્રમાણે રાખવું પડે, દિવેટ પણ એવી કરવી પડે. એટલે આ બિલકુલ ધ્યાન આપજો.
દર્શક મિત્રો, આવા સચોટ અને માહિતીસભર વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને પ્રેસ કરી અમારા નવા વિડીયો મેળવો.